જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે, એટલે કે એસટીના વિદ્યાર્થીઓ માટે આદર્શ આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ નવમાં પ્રવેશ પરીક્ષા અંગેની જાહેરાત બાબતમાં આજે ચર્ચા કરીશું. તો મિત્રો, કમિશનર આદિજાતિ વિકાસ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર. તો કે આદિજાતિ વિકાસ વિભાગ સંચાલિત આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ નવમાં પ્રવેશ પરીક્ષા અંગેની જાહેરાત. તો શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે. તો કે અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા રહેઠાણની સુવિધા સાથે આદર્શ નિવાસી શાળાઓની યોજના સને ઓગણીસો છ્યાસી સત્યાસીથી અમલમાં મૂકેલ છે, જેમાં છાત્રોને વિનામૂલ્યે રહેવા, જમવા, ગણવેશ અને શિક્ષણની સુવિધા આપવામાં આવે છે. હાલ રાજ્યમાં આદિજાતિ કુમારો માટેની છવ્વીસ શાળાઓ, કન્યાઓ માટે છવ્વીસ શાળાઓ અને કુમાર કન્યા મિશ્ર મિશ્ર એટલે કે ભેગો થઈ માટેની ત્રેવીસ શાળાઓ મળીને કુલ પંચોતેર આદર્શ નિવાસી શાળાઓ કાર્યરત છે. તો નિવાસી શાળાઓ માધ્યમિક વિભાગ ધોરણ નવથી દસ સુધીની છે, જે પૈકી બત્રીસ નિવાસી શાળાઓમાં ધોરણ અગિયાર અને બાર એટલે કે વિજ્ઞાન પ્રવાહના વર્ગો ચાલે છે. આદર્શ નિવાસી શાળાઓની યાદી તમે અહીં મિત્રો જોઈ શકો છો. અનુસૂચિત જનજાતિના કુમારો માટેની આદર્શ નિવાસી શાળા માધ્યમિક કક્ષા ધોરણ નવથી દસની દાહોદ છે, વધઈ, રાજપીપળા, ધરમપુર, ડેડિયાપાડા, વાંસદા, ભિલોડા, નેત્રંગ, તરસાડી છે, સંતરામપુર છે, અંકલેશ્વર છે, દેવગઢ બારિયા, ઉકાઈ, નસવાડી, દાંતા, પાવીજેતપુર, છોટાઉદેપુર, મહુવા, ગાંધીનગર, અમદાવાદ, સુરત, ક્વાંટ, બરડીપાડા, ઉમરવાડા, નાગોલ, સાગબારા. તો આ એસટીના કુમારો માટેની છે. હવે અનુસૂચિત જનજાતિ કન્યાઓ માટે આદર્શ નિવાસી માધ્યમિક શાળા ધોરણ નવથી દસ માટે તો કે લીમખેડા છે, છોટાઉદેપુર છે, વ્યારા છે, સોનગઢ છે, વડોદરા છે, ચીખલી છે, અંબાજી છે, ખેડબ્રહ્મા, સાગબારા, ઝાલોદ, સાપુતારા, ગાંધીનગર, વાપી, તલાલા, અમીરગઢ, ઝઘડિયા, આહવા, નવસારી, ઉમરગામ, વલસાડ, ખેરગામ, અંકલેશ્વર, ડેડિયાપાડા, રાજપીપળા, મહુવા અને ઉમરપાડા. તો આ મિત્રો કન્યાઓ માટેની છે. જ્યારે અનુસૂચિત જનજાતિ કુમાર અને કન્યાઓ માટેની મી મિશ્ર એટલે કે ભેગી આદર્શ નિવાસી શાળા માધ્યમિક ધોરણ નવથી દસ તો કે માંગરોળ છે, ઝાંખલા છે, મેઘરજ, ગાંધીનગર અંગ્રેજી માધ્યમ, વાલિયા, તિલકવાડા, ગરુડેશ્વર, નિઝર, ઉચ્છલ, ડોલવાણ, કુકરમુંડા, વાલોડ, કપરાડા, ધાનપુર, ફતેહપુર, ગરબાડા, સંજેલી, સિંગવડ, કડાણા, ઘોઘંબા, જાંબુઘોડા, પોશીના, વિજયનગર.
અનુસૂચિત જનજાતિના કુમારો માટેની આદર્શ નિવાસી શાળા, જેમાં ધોરણ અગિયારથી બાર વિજ્ઞાન પ્રવાહ ક્યાં ક્યાં ચાલે છે? તો રાજપીપળા છે, વાંસા છે, ધરમપુરા, ડેડિયાપાડા, નસવાડી, સંતરામપુર, મહુવા, તસ તરસાડી છે, ભિલોડા છે, દાહોદ, નેત્રંગ, ઉકાઈ, દાંતા, પાવીજેતપુર, ઉમરપાડા, ડેગવડ, બારિયા, છોટાઉદેપુર, ગાંધીનગર અને સુરત માટે. હવે કન્યાઓ માટે, તો કન્યાઓ માટે ધોરણ અગિયારથી બાર વિજ્ઞાન પ્રવાહ માટે વ્યારા છે, વડોદરા છે, સોનગઢ છે, ચીખલી છે, લીમખેડા છે, છોટાઉદેપુર, ઝાલોદ છે, ખેડબ્રહ્મા, અમીરગઢ, સાગબારા, ઝઘડિયા, ગાંધીનગર, નવસારી માટે. હવે આદર્શ નિવાસી શાળાઓમાં પ્રવેશ માટે, તો કે આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ધોરણ નવમાં પ્રવેશ મેળવવા માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. પ્રાવેશિક પરીક્ષાના મેરિટના આધારે ધોરણ નવમાં પ્રવેશ આપવામાં આવશે. જ્યારે ઉપરોક્ત શાળા ધોરણ દસથી ધોરણ બારની માન્ય સંખ્યા સામે ખાલી પડેલ બેઠકો લાયક વિદ્યાર્થીઓ ભરવામાં આવતી હોય, પ્રવેશ માટે સંબંધિત આદર્શ નિવાસી શાળાના આચાર્યશ્રીનો રૂબરૂ સંપર્ક કરવાનો રહેશે. સંબંધિત નિવાસી શાળાના આચાર્યશ્રીઓ પ્રવર્તમાન નિયમો અનુસાર પ્રવેશ આપવાની કાર્યવાહી કરશે. વધુ વિગતો માટે જે તે જિલ્લાના સંબંધિત જે પ્રાયોજના વહીવટદાર શ્રી કચેરી, મદદનીશ કમિશનરની કચેરી, આશ્રમ શાળા અધિકારીની કચેરી, પ્રાયોજના અધિકારી તલાલાના કચેરી, આદિજાતિ વિકાસ અધિકારી આહવા ડાંગની જે કચેરી છે તેમજ આદર્શ નિવાસી શાળાઓના આચાર્યશ્રીઓનો સંપર્ક કરી શકાશે. નિવાસી શાળામાં પ્રવેશ માટે પાત્રતા શું છે? પાત્રતાનું ધોરણ, તો કે ધોરણ આઠ પાસ કરેલ હોય અને ધોરણ નવમાં પ્રવેશ માટેની પ્રાવેશિક પરીક્ષામાં મેળવેલ ગુણ ગ્રેડના આધારે મેરિટ ધોરણે પ્રવેશ આપવામાં આવશે. અનુસૂચિત જનજાતિ, અનુસૂચિત જાતિના છાત્રો માટે આવક મર્યાદા નથી. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ તેમજ આર્થિક રીતે પછાત વર્ગના છાત્ર માટે વાલીની વાર્ષિક આવક સરકારશ્રી દ્વારા વખતો વખત નક્કી કરવામાં આવે તે મુજબ રહેશે. હવે પ્રવેશ માટે ઓનલાઈન અરજી કરવાની વેબસાઇટ, તો મિત્રો, આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ નવમાં પ્રવેશ મેળવવા માંગતા છાત્રો અહીં વેબસાઇટ આપેલી છે. મિત્રો, તમે અહીં જોઈ શકો છો, A N S dot O R P G O R P Gujarat dot com, એના ઉપર ઓનલાઈન અરજી કરી શકશે. અરજી કરવા માટે વેબસાઇટ તારીખ એકવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ખુલશે, મતલબ કે ચાલુ થઈ ગયું છે, અને પાંચ ચાર બે હજાર ચોવીસના રોજ સાંજે અઢાર કલાકે બંધ થશે. ઓનલાઈન અરજી ફોર્મ ભરતી વખતે કોઈપણ વિદ્યાર્થી મુશ્કેલી અનુભવે તો સંબંધિત શાળાના આચાર્યશ્રી અથવા તો નજીકની નિવાસ નિવાસી શાળાના આચાર્યશ્રીનો સંપર્ક કરી શકશે. જરૂરી સૂચનાઓ: પરીક્ષા કેન્દ્રો ધરાવતા જિલ્લા અને તાલુકાની યાદી, અનુસૂચિત જનજાતિની પંચોતેર આદર્શ નિવાસી શાળાઓના નામ, સરનામાની વિગતવાર યાદી ઉપરોક્ત વેબસાઇટ અને કમિશનર આદિજાતિ વિકાસની વેબસાઇટ જે આપેલી છે, અહીં જોઈ શકો છો આ વેબસાઇટ.
તો એ વેબસાઇટ ઉપર ઉપલબ્ધ રહેશે. ઓનલાઈન અરજી ફોર્મ ભરતા પહેલાં ઉમેદવારે અરજી ફોર્મ ભરવા અંગેની જરૂરી સૂચનાઓ અને પરીક્ષા કેન્દ્ર તાલુકાની યાદીનો અભ્યાસ કરીને જ ઓનલાઈન ફોર્મ ભરવામાં આવશે. ઉમેદવારે પોતાની શાળાના આચાર્યશ્રી પાસેથી શાળામાં નોંધાયેલ ધોરણ આઠના છાત્ર તરીકેનો અઢાર આંકડાનો આધાર એટલે કે D I S number, student U D I S number મેળવીને ઓનલાઈન અરજી ફોર્મમાં દર્શાવેલ જગ્યાએ લખવાનો રહેશે, જેથી અરજી ફોર્મમાં મોટાભાગની વિગતો આપોઆપ ભરાઈ જશે. સંબંધિત શાળાના આચાર્યશ્રી શાળાને સ્ટુડન્ટ you dice number આપવાનો રહેશે, તેમજ શાળા કક્ષાએથી ઓનલાઈન ફોર્મ ભરવામાં મદદ કરવાની રહેશે. ઉમેદવારે અનુકૂળ પરીક્ષા કેન્દ્રના જિલ્લા અને તાલુકા પસંદગી ચોકસાઈપૂર્વક કરવાની રહેશે. એમાં પછી કોઈ ફેરફાર થશે નહીં. અરજી ફોર્મમાં ફોટો તેમજ સહી માટે જગ્યામાં ઉમેદવારનો ફોટો અને જેપીજી ફોર્મેટ વીસ કે કેબી સુધીનો અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ સંપૂર્ણ અરજી ફોર્મ ભરી ઓનલાઈન સબમિટ કરવાનું રહેશે. ઉમેદવારે ઓનલાઈન અરજી ફોર્મ સાથે અન્ય કોઈ પણ દસ્તાવેજો, પ્રમાણપત્રો અપલોડ કરવાના નથી. પરંતુ ઉમેદવારની મેરિટના ધોરણે પસંદગી થયા પછી તેને આદર્શ નિવાસી શાળાને પસંદગી માટે કાઉન્સેલિંગ માટે બોલાવવામાં આવશે. તે સમયે તેના અસલ પ્રમાણપત્રો રજૂ કરવાના રહેશે. પ્રવેશ માટે નિવાસી શાળાના આચાર્ય સમક્ષ જરૂરી તમામ પ્રમાણપત્રો ચકાસણી કરાવી એક પ્રમાણ પ્રમાણિત નકલ નિવાસી શાળાના આચાર્યશ્રીને આપવાની રહેશે અને પ્રવેશ મેળવતી વખતે રજૂ કરેલા પ્રમાણપત્રો ઓનલાઈન અરજીમાં દર્શાવેલા વિગતો મુજબના હોવા જોઈએ. પ્રાવેશિક પરીક્ષા માટેની પરીક્ષા કેન્દ્રો, તો અહીં તમે જોઈ શકો છો. ઓનલાઈન અરજી ફોર્મમાં ઉમેદવાર પસંદ કરેલો જિલ્લો, જિલ્લાના આપેલા તાલુકા, પસંદ કરેલો તાલુકો ધ્યાને લઈ જે તે તાલુકા કોઈ એક પરીક્ષા કેન્દ્રમાં ઉમેદવારની ફાળવણી કરવામાં આવશે, જેનું પ્રમાણપત્ર એટલે પ્રવેશપત્ર, હોલ ટિકિટ ઉમેદવારે વેબસાઇટ ઉપર, જે અહીં વેબસાઇટ તમે આપેલી છે એ વેબસાઇટ ઉપરથી સમયસર ડાઉન કરો ડાઉનલોડ કરવાનું રહેશે અને તારીખ વીસ ચાર બે હજાર પછીથી ઉપરોક્ત વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી શકાશે. પ્રવેશપત્ર, હોલ ટિકિટ ડાઉનલોડ કરવામાં કોઈ મુશ્કેલી જણાય તો પોતાના શાળાના આચાર્યશ્રી અથવા તો નજીકની આદર્શ નિવાસી શાળાના આચાર્યને સંપર્ક કરવાનો રહેશે. પરીક્ષા પદ્ધતિ કઈ ટાઈપની છે? તો પરીક્ષા આગામી અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ રવિવારના રોજ યોજવામાં આવશે. પરીક્ષાના દિવસે ઉમેદવારે ચૌદ કલાક એટલે કે બે વાગે પરીક્ષા સ્થળે પહોંચી જવાનું રહેશે. પરીક્ષાનો સમય બપોરે પંદરથી સત્તરનો રહેશે. પ્રાવેશિક પરીક્ષા ધોરણ આઠના અભ્યાસક્રમને અનુલક્ષીને લેવાશે. પ્રશ્નપત્રમાં ભાષા કૌશલ્ય, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી, ગણિત, વિજ્ઞાન અને બુદ્ધિને લગતા વિષયોમાંથી સો માર્ક્સના વૈકલ્પિક પ્રશ્નો પૂછવામાં આવશે. પરીક્ષા ઓએમઆર પદ્ધતિ લેવામાં આવશે, તેમજ પ્રશ્નપત્ર લખવા માટે કુલ બે કલાકનો સમય આપવામાં આવશે. હવે અગત્યની તારીખો અહીં તમે મિત્રો નોંધી લેજો. અગત્યની તારીખો: ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની તારીખ એકવીસ માર્ચ બે હજાર ચોવીસથી પાંચ એપ્રિલ બે હજાર ચોવીસ સુધી. તો અહીં તમે મિત્રો જોઈ શકો છો.
જે અગત્યની તારીખો છે ઓનલાઈન ફોર્મ ભરવાની. હવે પરિણામ જાહેર ક્યારે થાય, પરીક્ષાની તારીખ, તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, અઠ્યાવીસ એપ્રિલના રોજ બે હજાર ચોવીસના રોજ પરીક્ષા લેવાશે. પરિણામ જાહેર કરાશે તો પરિણામની તારીખ મિત્રો વેબસાઇટ ઉપર અહીં તમે જોઈ શકશો, વેબસાઇટ ઉપર જાણવા મળશે જે મૂકવામાં આવશે. અરજી ફોર્મ ભરવા બાબતમાં જો કોઈ વિદ્યાર્થી મુશ્કેલી જણાય તો અહીં વેબસાઇટ આપેલી છે, તેનો સંપર્ક કરી શકે છે. સંબંધિત જિલ્લાની પ્રાયોજન વહીવટદાર કચેરી કચેરી મદદનીશ કમિશનર શ્રી કચેરી, આશ્રમ શાળા અધિકારીની કચેરી, પ્રાયોજના અધિકારી તલાલની કચેરી, આદિજાતિ વિકાસ અધિકારી ડાંગ કચેરી તેમજ આદર્શ નિવાસી શાળાના સંપર્ક કરી શકાશે મિત્રો. તો મિત્રો, આજે આપણે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ એટલે કે આદિ વિકાસ નિગમ દ્વારા સંચાલિત આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ નવમાં પ્રવેશ પરીક્ષા અંગેની જાહેરાતની સંપૂર્ણ ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.